નમસ્કાર દોસ્તો, સૌપ્રથમ તો પહેલાં વિનંતી કરવા માગું છું કે આ વિડીયાને પૂરેપૂરો સાંભળજો, જોજો, સમજજો એવી ખાસ નમ્ર વિનંતી આ દેશની જનતાને કરી રહ્યો છું અને ખાસ કરીને મારા આ ગુજરાતવાસીઓને આજે જણાવવા માગું છું. આ વિડીયોની અંદર જે વાત કરવાનું છું એ ધ્યાનથી સાંભળજો એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. વિડીયાને પૂરેપૂરો જોજો. આપણે વાત કરવાની છે મિત્રો, પહેલાં તો વાત આપણે એ કરીશું કે અત્યાર સુધી આપણે દેશની અંદર ચાલતા તમામ કાયદા, બંધારણ, સંવિધાન દરેક વિશે આપણે જોતા આવ્યા છીએ કે ક્યાંક ને ક્યાંક આપણા દેશની અંદર આપણા દેશના જે લોકોને આપણે ચૂંટી આપણા મત આપી અને જે લોકોને આપણે આપણા પ્રતિનિધિ બનાવ્યા છે, આપણા નેતા બનાવ્યા છે, એ લોકો ક્યાંક ને ક્યાંક આપણી સાથે એટલી હદે ગદ્દારી કરી રહ્યા છે, એટલી હદે આપણી સાથે છેતરપિંડી કરી રહ્યા છે કે એની કોઈ અત્યારે સીમા રહી નથી. બીજી વાત મિત્રો કે અત્યારે વર્તમાન સમયની અંદર જોવા જઈએ તો આપણા પાડોશી દેશ એટલે કે નેપાળ, અત્યાર સુધી તમે જોયું હશે ક્યાંક ક્યાંક ન્યૂઝના માધ્યમથી, સોશિયલ મીડિયાની અંદર કે નેપાળની અંદર મિત્રો એક સામાન્ય નાગરિકો કે જેમનું દેશની અંદર કંઈ સાંભળવામાં નથી આવતું, જે દેશની સરકાર સામે જે લોકો ત્રાસી ગયા છે, ત્રાહિમામ પોકારી ગયા છે, જે દેશના એમને જે ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે, નેતાઓ છે, એમના દ્વારા એમનાથી ચૂંટાઈને આગળ આવેલા લોકો કે જેમને લોકોએ પોતાના હક અને અધિકાર વિશે લડવા માટે એમના લોકોના હક અને અધિકારના અધિકાર અપાવવા લોકોને જ્યાં ચૂંટીને મોકલ્યા છે આગળ, એ લોકો જ્યારે એમના જે પણ વિસ્તારના લોકો હોય કે માની લો કે આપણે વાત કરીએ કે ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા જે એમના વિસ્તારના આદિવાસી લોકોના જે હક અને અધિકાર માટે લડી રહ્યા છે અને એમની સાથે સરકારે એ ગમે તે હોય પણ એક ષડયંત્ર રચી અને એમને જેલની પાછળ મોકલી દીધા. સતત આજે બે મહિના ઉપર સમય થઈ ગયો. આ વાત મિત્રો વચ્ચે એટલા માટે કરવા માગું છું કે તમને જાણકારી મળે એમ. જાણકારી તો તમને છે જ, હું નથી એવું માનતો કે તમે નહીં જાણતા હોય, તમે જાણતાય હશો. છતાં ફરીવાર એક વાત વાત કરવા માગું છું કે આ સરકાર જે આપણા ગુજરાતની અંદર સતત ત્રીસ વર્ષથી ઉપર ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટી, અને કેન્દ્રની અંદર સતત પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે. હવે ત્રીસ અને પંદર એટલે અગાઉ ગુજરાતની અંદર પંદર વર્ષ પહેલાં અને અત્યારે પંદર બીજા ઉમેરો એટલે ત્રીસ વર્ષ થયા, અને એની અંદર આ પંદર વર્ષ બીજા કેન્દ્રની અંદર શાસન આવ્યું. એટલે ટોટલ ગણવા જઈએ તો મિત્રો ત્રીસથી પ્લસ વર્ષ ભારતીય જનતા પાર્ટીનું શાસન અત્યારે ચાલી રહ્યું છે. હવે આ પાર્ટીની અંદર મિત્રો જોવા જઈએ તો સામાન્ય લોકોને એટલી હદે દબાવવામાં આવી રહ્યા છે, સામાન્ય લોકોનું એટલી રીતે શોષણ કરવામાં આવી રહ્યું છે, સામાન્ય લોકો ઉપર એટલા અત્યાચારો કરવામાં આવી રહ્યા છે કે એની હવે કોઈ સીમા રહી નથી. કારણ કે મિત્રો સામાન્ય લોકોના, ગરીબ લોકોના જે પરસેવાના પૈસા છે અને એમાંથી મિત્રો ટેક્સ દ્વારા એ પછી એક નાની ઝૂંપડી બાંધીને રહેતો હોય માણસ, કે કોઈ સારું એવું મકાન બનાવીને રહેતો હોય, કે કોઈ પણ રીતે પણ પાણી વેરો, જમીન વેરો, મહેસૂલ વેરો, એવા ઘણા બધા વેરા હોય ગામડાની અંદર, એ પણ સામાન્ય લોકો આજ સુધી ભરી રહ્યા છે. એનાથી વધુ વાત કરીએ તો જ્યારે સામાન્ય માણસ કે ગરીબ માણસ કે કોઈ પણ માણસ માર્કેટની અંદર કોઈ પણ વસ્તુ ખરીદી કરવા માટે જાય તો પણ એની અંદર એ વસ્તુની ઉપર નાનો કે મોટો કોઈ પણ સરકારી ટેક્સ લગાડવામાં આવેલો હોય છે. હવે આ સરકારના ભંડોળની અંદર આ દેશની એકસો ને ચાલીસ કરોડ પ્લસ જનતા જ્યારે દેશને ટેક્સ આપી રહ્યો હોય, વેરો આપી રહી હોય કે કોઈ પણ પ્રકાર રીતે લોકો પાસેથી પૈસા તો લેવામાં આવી જ રહ્યા છે, એ ટેક્સ હોય કે વેરો હોય કે કોઈ પણ હોય, અને એ પૈસાથી મિત્રો જ્યારે કોઈ પણ નેતા ચૂંટણીનો સમય આવે અને સમયની અંદર એ ગમે એટલો ખર્ચો કરે છે, સામાન્ય લોકોને ખરીદી કરે છે, કોઈને પાંચ હજાર આપે, કોઈને દસ હજાર આપે, કોઈને નાની મોટી વસ્તુ આપે, એવી રીતે ખરીદી કરી અને વોટ ચોરી, વોટની ખરીદી કરે છે. એ બધું આપણે અત્યાર સુધી જોયું. એટલે કે મિત્રો, ટૂંકમાં હું એ કહેવા માગું છું કે રૂપિયા આપણા, વોટ આપણું, બધું આપણું, અને છતાંય હેરાન કને થવાનું? આપણે, પરેશાન આપણે. કોઈ પણ નાની કે મોટી ગમે તકલીફો આવે રાજ્યની અંદર કે દેશની અંદર, એનો સામનો કને કરવાનો? આપણે, સામાન્ય લોકો એટલે કે આપણે. એ પછી ઉદ્યોગપતિઓને કે બિઝનેસમેનોને કે કોઈ પણ મોટા વેપારીઓને એ નડતું નથી, કારણ કે બધા એ એક લાઇનમાં આવી ગયા. પછી નેતા હોય, ઉદ્યોગપતિ હોય, વેપારી હોય કે કોઈ પણ હોય, એ બધા એક લાઇનમાં આવી ગયા. પણ જ્યારે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય, ખરાબ પરિસ્થિતિ, પણ એનો સામનો કોને કરવાનો હોય? આપણે જ. અને એમાંથી જો એ પરિસ્થિતિઓને જ્યાંને કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસ, સામાન્ય માણસ, ગરીબ માણસ, જ્યારે એના ઉપર કોઈ પણ પરિસ્થિતિ ખરાબ ખરાબ રીતે પરિસ્થિતિ આવે, સર્જાય, ઉદ્ભવ થાય, ત્યારે જ્યારે એમની કોઈ પણ રીતે સહાય કરવામાં આવે નાની મોટી, ત્યારે એ રૂપિયા પણ કોના મિત્રો? આપણા જ. ક્યાંય આપણે એવું નથી જોયું કે કોઈ ઉદ્યોગપતિએ કે કોઈ બિઝનેસમેને કે કોઈ નેતાએ એમની પોતાની પર્સનલ રકમમાંથી આપણને સહાય આપી હોય. પણ જે આપણું આપણી જોડેથી પૈસા લેવામાં આવેલા હોય ટેક્સ દ્વારા કે કોઈ પણ રીતે, અને એ જે ભેળ ભંડોળ ભેગું થયેલું હોય એની અંદરથી આપણને થોડી થોડી સહાય કરે. ક્યારે કે જ્યારે આપણા ઉપર કોઈ એવી આપત્તિ આવી હોય, કોઈ અતિવૃષ્ટિ સર્જાઈ હોય, કોઈ અનાવૃષ્ટિ સર્જાણી હોય, કોઈ પણ રીતે ભૂકંપ છે, બાઢ છે, એવી ઘણી બધી ગણી લો, માની લો. પરંતુ જ્યારે આપણા જ રૂપિયે આપણે ને આપણે અત્યારે આપણે ને આપણી પરિસ્થિતિમાં વધારે ને વધારે રીબાતા જઈ રહ્યા, ફસાતા જઈ રહ્યા છીએ. આપણે જ મિત્રો જેને વોટ આપીને આપણું ભલું કરવા માટે આગળ લાવ્યા, એમને આપણા પ્રતિનિધિ બનાવ્યા, આપણા નેતા બનાવ્યા. અને એ વ્યક્તિ જ્યારે, હું એવું નથી કહેતો કે તમામ વ્યક્તિઓ એવા હોય, પણ જેને પોતાની જ પેઢીનું સારું કરવું છે અને એટલા માટે જ રાજકારણમાં આવી લોકોને ગુમરાહ કરી, બહેલાવી, ફોસલાવી અને વોટ લઈ અને જ્યારે આજે એક મંત્રી પદ હાસિલ કરીને એક નેતા બનીને બેસી ગયા અને જ્યારે પોતે આપણા જ પૈસાથી એમની આવનારી પેઢીઓની પેઢીઓ ખાય ત્યાં સુધી ના નેઠાય, ના ખૂટે એટલું ધન એકઠું કરવા માગી રહ્યા છે. એવા નેતાઓ માટે હું વધારે તો નથી કહેતો, પણ મિત્રો વચમાં નેપાળની વાત મેં એટલા માટે લાવી કે નેપાળના લોકો આવી જ કંઈક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. એમને જે નેતાઓને ચૂંટી અને જે એમના માટે ભલું કરવા જે નેતાઓને આગળ લાવ્યા, પોતાના વોટ આપી, અને એ નેતાઓ જ્યારે ભ્રષ્ટાચાર કરવા લાગ્યા, વધુને વધુ ભ્રષ્ટાચાર કરવા લાગ્યા, ત્યારે એક થોડે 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 નેપાળની અંદર એક જનજાગૃતિનો જનજાગૃતિ થઈ, ક્રાંતિ થઈ અને લોકો જ્યારે કોઈ પણ નેતાને પાસે કંઈ પણ વાત કરવા જાય તો એમને ધૂતકારવામાં આવતા હતા, એમની સાથે કોઈ સારી રીતે વાતચીત ના કરી રહ્યું, એમને વખોડી નાખવામાં આવતા હતા. જે લોકો એમની કોઈ પણ પરિસ્થિતિ હોય અને એની વાત લઈને જ્યારે નેતા આગળ નેતાની જોડે જાય, એ સમયે નેપાળના નેતાઓ સામાન્ય વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, એમની કોઈ વાત સાંભળવા તૈયાર નહોતા. એટલી હદે ભ્રષ્ટાચારમાં પરોવાઈ ગયેલા હતા કે લોકોથી આ સહન ના થયું. અને પછી લોકોએ જે જાગૃતિ લાવી, લોકોનો આત્મા બદલાયો અને લોકોએ ઠાની લીધું મજબૂત ઈરાદા સાથે સમગ્ર આખા નેપાળ દેશના લોકો જ્યારે રોડ ઉપર ઉતરીને આવી ગયા અને સૌના મુખે એક જ વાત કે પરિવર્તન એ જ અમારું કલ્યાણ. અને પછી મિત્રો જે નેપાળની અંદર પાછલા દસ દિવસથી જે ઘટનાઓ ઘટી રહી છે ને, એના એક એક વિડીયો હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. પહેલાં તો એ વિડીયો મિત્રો ધ્યાનથી જોઈ લો, પછી બે મિનિટ એક વાત કરવી છે.
ल यता चाहिँ एउटा खुट्टा भाँचिसक्नु भएको छ, एउटा खुट्टा चाहिँ लङ्गडा गरिदिइसक्नु भएको छ। अब अर्को खुट्टा लङ्गडा हुनु बाँकी छ। अनि यो सरकार ढल्छ जस्तो लाग्छ कि कसो केटा? ल ल ल ल एकदम।
सबैलाई जय नेपाल। आज म बोल्छु, नेताले सुन्छ। I can talk in English, I can talk in Nepali, whatever the fuck you want. Everyone listen. छातीमा गोली खाएको छु, फकिङ छातीमा। यहाँ पनि गोली खाएको छु, मेरो चस्मा फुट्यो। I give this. मैले प्रपर डकुमेन्टेसन बनाएको छु। यो मेरो रगत हो, नेपालीको रगत हो, नेताहरूले बगाएका छन्, right? We are gonna stand together, every single one of them. Are you with me? यो जेन्जीको बोली हो। जेन्जीहरू को को छन् हात उठाउनु त। Yeah, once more, Gen Zs! Fucking मैले रगत बगाएको छु, राइट?
હવે મિત્રો, નેપાળની અંદર જ્યારે લોકો એકત્રિત થયા અને તમામ સામાન્યથી કોઈ પણ મધ્યમ વર્ગનો હોય, સામાન્ય માણસ હોય, ગરીબ, તમામ લોકો એકસાથે મળી અને આ ભ્રષ્ટાચારી નેતાઓ વિરુદ્ધ જ્યારે રોડ ઉપર ઉતરીને આવી ગયા ત્યારે આખું નેપાળ આજે બળીને ખાખ થઈ રહ્યું છે. આ જન આક્રોશની જે શક્તિ એ નેપાળની અંદર જોવા મળી રહી છે. અત્યારે મિત્રો તમે નહીં માનો પણ નેપાળની અંદર વડાપ્રધાનથી લઈ અને તમામ કક્ષાના જેટલા પણ નીચેના અધિકારીઓ છે, એ શિક્ષણ મંત્રી હોય, વિત્ત મંત્રી હોય, કક્ષા મંત્રી, પર્યાવરણ મંત્રી હોય, નાણાં મંત્રી હોય, કોઈ પણ પ્રકારનો મંત્રી આજે નેપાળ છોડીને ભાગી રહ્યો છે મિત્રો. એમાં કેટલા નેતાઓ તો પબ્લિકના જે હાથે ચડી ગયા છે, એમણે ઢીંકા પાટું જે તે મારી અને એમણે હદ મુવા કરી નાખ્યા. કોઈ નેતા હેલિકોપ્ટર દ્વારા દેશ છોડીને ભાગી રહ્યો છે, કોઈ ગાડી દ્વારા, એવી રીતે કોઈકની કોઈક રીતે અત્યારે નેપાળની અંદર એક પણ નેતા જે સત્તા પક્ષમાં બેઠેલા હતા એ નેપાળની અંદર અત્યારે એક પણ નેતા હાજર નથી. તમામે તમામ નેતાઓ દેશ છોડીને ફરાર થઈ ગયા છે. તો આ શરૂઆત નેપાળમાંથી થઈ છે મિત્રો, કે જ્યારે જનજાગૃતિ થાય, જ્યારે જનતા એકત્રિત થાય, જનતાની એકતા થાય ત્યારે દેશ કોઈ પણ હોઈ શકે. પણ જ્યારે જનતા એકતા લાવી અને આવી રીતે જ્યારે રોડ ઉપર ઉતરશે ત્યારે નહીં તો કોઈ એમનું પોલીસ તંત્ર કામે આવે, નહીં તો કોઈ દેશની મિલિટરી કામ આવે. આ નેપાળની અંદર અમે જોઈ રહ્યા છીએ મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ નેપાળની અંદર પણ આખે આખી મિલિટરી ફૌજ જનતા સામે ખડકી દેવામાં આવી, છતાં લોકો છાતી ઉપર ગોળી ખાઈને પણ આજે નેતાઓનો વિરોધમાં ઉતરીને આવ્યા છે. ત્યારે મિલિટરીના લોકો પણ પાછળ પાની કરી રહ્યા છે, પાછળ ભાગી રહ્યા છે અને એ પણ સંતાઈ રહ્યા છે આ જનના આ આ જનતાના આક્રોશ સામે મિલિટરીવાળા પણ ભાગી રહ્યા છે. એટલે આ નેપાળનું આ દ્રશ્ય જોઈ અને સમગ્ર દેશવાસીઓ જે પણ હોય, દેશના કોઈ પણ દેશના નેતા હોય, એ આ નેપાળનું દ્રશ્ય જોઈ અને સમજી જાજો કે નેપાળમાં અત્યારે જે શરૂઆત થઈ છે એ એક દિવસ આ દેશમાં પણ આવું ના થાય એવી ખાસ તકેદારી રાખજો. તમે ખુરશી માટે, પક્ષ માટે જે પણ લોકોને ગુમરાહ કરી અને અત્યારે જેટલો પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, એ એક દિવસ જ્યારે જન સહેલાબ, જનજાગૃતિ થશે એટલે નહીં તો પોલીસ કામ આવે કે નહીં મિલિટરી કામ આવે. અને મિલિટરીનો માણસ પણ જાણે છે કે ભલે અમે માતૃભૂમિની રક્ષણ માટે બોર્ડર ઉપર બેઠા હોઈએ, પણ અમે પણ એક સામાન્ય પરિવારમાંથી આવેલા છીએ. એમને પણ મુશ્કેલીઓ તકલીફો વેઠેલી છે, એટલે એ પણ સમજે છે કે જનતા ક્યારે આવા કાર્યો કરવા માટે આગળ આવે. એટલે એ સમયે તમારો મિલિટરીવાળા પણ હાથ નહીં પકડે, પોલીસની તો વાત દૂર રહી. પણ જ્યારે આ દેશની જનતા જ્યારે એકત્રિત થશે ત્યારે કેવા કેવા દ્રશ્યો સામે આવશે ને એ આ નેપાળના દ્રશ્યો જોઈ અને સમજી જાજો. નેપાળની અંદર મિત્રો સંસદ ભવન હોય, વિધાનસભા હોય, કોઈ પણ નેતાનું કાર્યાલય હોય, કોઈ પણ નેતાનું ભવન હોય, તમામમાં તમામે તમામ જગ્યાએ મિત્રો આગ લગાડી દેવામાં આવી છે. હું એવું નથી કહેતો કે તમે પણ આવું કરો, હું પણ આવું કરું, પણ મિત્રો જ્યારે દેશના લોકો કંટાળી જશે, સરકારથી ત્રાહી જશે, ત્યારે અત્યારે તો શરૂઆત નેપાળ દ્વારા કરવામાં આવી છે, પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને કોઈ પણ દેશ ના અનુસરે એટલા માટે બીજા દેશના નેતાઓને ખૂબ કાળજી રાખવાની જરૂર છે. વધારે વાત નહીં કરતા, નહીંતર મારે બોલવા જુએ છે વધારે અને ક્યાંક આડું બોલાઈ જશે, તો આપણે વધારે વિડીયો લંબાવો નથી, માફ કરશો, રજા આપશો. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.